ડભોડીયા હનુમાનજી મંદિરે જન્મોત્સવમાં દર્શનાર્થીઓ પર હેલિકોપ્ટર દ્વારા ફૂલવર્ષા, લાખો ભાવિક ભક્તોએ પુષ્પો ઝીલ્યા હતા. આરજે રાઠોડ, દહેગામ. ગાંધીનગર જિલ્લાના ડભોડા ગામે હનુમાનજી મંદિરના સાનિધ્ય ધામમાં વર્ષો પુરાના જન્મોત્સવ આનંદ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો. આ વર્ષે દાદાના સાનિધ્ય ધામમાં બે હજારથી વધુ તેલના ડબ્બાનો અભિષેક ચડાવવામાં આવ્યો હતો. દાદાની શોભાયાત્રામાં અને દર્શનાર્થે દૂર દૂરથી ચાર લાખથી વધુ દર્શનાર્થીઓની ભારે ભીડની લાંબી કતારો જોવા મળી હતી. હનુમાનજી મંદિરના સાનિધ્યમાં ચૈત્રી સુદ પૂનમ શનિવારના રોજ જન્મોત્સવ નિમિત્તે દાદાની શોભાયાત્રામાં આરતી ટાણે પ્રથમવાર આકાશમાંથી હેલિકોપ્ટર દ્વારા દર્શનાર્થી શ્રદ્ધાળુ ભાવિક ભક્તો પર ફૂલવર્ષા વરસાવવાનું આયોજન મંદિરના ટ્રસ્ટીઓ અને ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના સાનિધ્યમાં દાદાના જન્મોત્સવ નિમિત્તે એકસો એકાવન કિલોની કેક સમસ્ત ગ્રામજનોએ કાપવાનું આયોજન કર્યું હતું. ડભોડીયા હનુમાનજી મંદિરે ડભોડા પોલીસ અને હોમગાર્ડ્સના જવાનોએ કાળઝાળ ગરમીમાં ખડે પગે ઊભા રહી ફરજ બજાવી હતી. મંદિરે દર્શન કરવા આવનાર ભક્તો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી. લાખોની મેદની ઉમટી પડતા રસ્તા ઉપરથી નીકળવું મુશ્કેલ બનતા શ્રદ્ધાળુ ભક્તોને હેરાનગતિ ભોગવવા માઇક સૂચનાઓ આપવામાં આવી હતી. દાદાના જન્મોત્સવમાં લાખો શ્રદ્ધાળુઓએ લાવો લીધો. જન્મોત્સવ શાંતિપૂર્વક સંપન્ન થયો હતો.
ડભોડા ગામ તરફથી એકસો એકાવન કિલોની કેક ડભોડા દાદાને પ્રસાદ રૂપે અર્પણ કરવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે ગામજનોને. Thank.
જય શ્રી રામ, જય શ્રી ડભોડીયા હનુમાન દાદા. આજે અમારા ગામમાં ડભોડીયા હનુમાન દાદાનો જન્મોત્સવ છે. એ નિમિત્તે તમે આ પબ્લિક જોઈ શકો છો કે દર્શનાર્થીઓ આટલા બધા આવી રહ્યા છે. એ દાદાનો એટલો બધો મહિમા છે કે જે લોકો સવારના ચાર વાગ્યાના આરની આ રીતની જ ભીડ છે. તો દર્શનાર્થીઓ તમે ઘસારો તમે જોઈ શકો છો કેટલે સુધી લોકો અહીંયા આવી.
ડભોડા ગામજનો તરફમાં ડભોડા ગામના પબ્લિક માટે એકદમ બહુ સુખનો દિવસ કહેવાય. આજે હનુમાન જયંતિ છે, જેથી દાદાના અમારા આખા ગામજનો તરફથી આ એકસો એકાવન કિલોની કેક આપવામાં આવે છે. આ સમસ્ત ગામજનો તરફથી કેક છે. દર વખતે બહારના એક હતા કૃષ્ણા કોર્પોરેશન વાળા હીરે લાવતા હતા, પણ એ આગળ લાવી શકતા હોય તો ગામના પબ્લિક કેમ ના લાવી શકે? ડભોડા ગામ જ અમારા દાદાના નામથી પ્રસિદ્ધ છે, જેથી ડભોડા ગામના પબ્લિકે વિચાર્યું કે આ વખતે અમારું પબ્લિક લાવો.